નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Railway મુસાફરી દરમિયાન પ્રવાસીઓને સામાન ચોરાઈ જવાનો સતત ભય રહે છે. સામાનની સંભાળ કોણ રાખે? જુઓ અહેવાલ. રેલવેમાં મુસાફરી કરતી વખતે ઘણા મુસાફરો રાત્રે સૂતા નથી, કારણ કે બર્થનો દરવાજો ખુલ્લો હોય છે. કોઈ સામાન લઈને ભાગી જાય તેનો ડર રહેતો હોય છે. આ ચિંતા દરવાજાની આસપાસની સીટો પર મુસાફરી કરતા લોકોને વધુ હોય છે. હવે જ્યારે તમે રેલવેમાં મુસાફરી કરો ત્યારે રાત્રે શાંતિથી સૂઈ જાઓ અને દરવાજો ખુલ્લો છે કે બંધ તેની ચિંતા ના કરો. રેલવે મેન્યુઅલ નિયમ મુજબ આ ટીટીની જવાબદારી છે અને જો કોઈ ટીટી આવું ન કરે તો તમે ડર્યા વગર ફરિયાદ કરી શકો છો. હાલમાં લગભગ દરરોજ દસ હજારથી વધુ રેલવેમાં બે કરોડથી વધુ મુસાફરો મુસાફરી કરે છે, જેમાં પ્રીમિયમ, મેલ અને એક્સપ્રેસ સહિત બે હજાર એકસો બાવીસ ટ્રેનોનો સમાવેશ થાય છે. આ સિવાય મેલ અને પેસેન્જર ટ્રેનો પણ છે. પ્રીમિયમ ટ્રેન અને એસી ક્લાસમાં બે ગેટ હોય છે, એક મેઇન ગેટ અને બીજો કે જ્યાંથી સીટ શરૂ થાય છે. સામાન્ય રીતે આ કોચના દરવાજા ઓછી વાર ખુલે છે અને બંધ થાય છે, કારણ કે આ કોચમાં ઓછા મુસાફરો ચડે છે અને ઉતરે છે, જેના કારણે મુસાફરી કરતા લોકો પોતાના સામાનની ચિંતા કર્યા વગર મુસાફરી કરે છે. તો બીજી બાજુ સ્લીપર કોચમાં મુસાફરી કરતા મુસાફરો આખી રાત તેમના સામાનની ચિંતા કરતા રહે છે, કારણ કે કોચનો ગેટ લગભગ દરેક સમયે ખુલ્લો જ હોય છે. આવી સ્થિતિમાં કોઈ પણ બહારની વ્યક્તિ કોઈ પણ સમયે કોચમાં ચડી શકે છે અને સામાન લઈ જઈ શકે છે. હાલમાં કુલ અડસઠ હજાર પાંચસો ચોત્રીસ કોચમાંથી નોન એસી એટલે કે સ્લીપર અને જનરલ કોચ ચુમ્માલીસ હજાર નવસો છેતાલીસ છે, જ્યારે એસી કોચની સંખ્યા ત્રેવીસ હજાર પાંચસો અઠ્યાસી છે. આ મુજબ બે તૃતીયાંશ કોચ સ્લીપર અને જનરલ કેટેગરીના છે. દેશમાં વધુ લોકો આ જ કેટેગરીમાં મુસાફરી કરે છે. આ કોચમાં મુસાફરી કરતા મુસાફરો પણ શાંતિપૂર્ણ મુસાફરી કરી શકે તે માટે રેલવે મેન્યુઅલમાં આ નિયમ આવેલો છે.
રેલવે મેન્યુઅલ મુજબ ટીટીની જવાબદારીમાં આવે છે કે ટ્રેન પ્લેટફોર્મની જે બાજુ પર આવી રહી હોય તે જ બાજુના ગેટ ખોલવામાં આવે. બીજી તરફના દરવાજા બંધ રાખવા જોઈએ, જેથી બીજી બાજુથી કોઈ વ્યક્તિ ટ્રેનમાં ચડી ન શકે. ટ્રેન ચાલુ થયા પછી દરવાજા બંધ કરવા અથવા કોઈ પાસે કરાવવા એ ટીટીની જવાબદારી બને છે. જો કોઈ મુસાફર દરવાજા પર લટકતો હોય કે બેઠો હોય તો તેને અંદર બોલાવીને સીટ પર બેસાડવામાં આવે છે. જો ટીટી તમને ટ્રેનમાં મુસાફરી કરતી વખતે સ્ટેશન સંબંધી માહિતી ન આપે તો તમે વન થ્રી નાઇન પર ફરિયાદ કરી શકો છો. તમે તમારા મોબાઈલ પરથી એસએમએસ દ્વારા ફરિયાદ નોંધાવવા માંગતા હો તો તમે nine one nine seven one seven six eight zero nine eight two પર ફરિયાદ મોકલી શકો છો. મુસાફરોને યાત્રા દરમિયાન જો કોઈ મુશ્કેલી પડે છે તો at the rate rail mean India પર ફરિયાદ ટ્વીટ કરી શકો છો. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.